હાય ગાઈઝ, એસીમાં 1 ટન, 1.5 ટન, 2 ટન આવા શબ્દ તમે સાંભળ્યા હશે, પરંતુ આ 1 ટન, 1.5 ટન, 2 ટન એ શું દર્શાવે છે? એસીનું વજન દર્શાવે છે? ચાલો જાણીએ. મિત્રો, જૂના જમાનાની અંદર જ્યારે એસી ન હતા, તે સમય દરમિયાન રૂમને ઠંડા કરવા માટે એસીની જગ્યાએ બરફના બ્લોક્સ મૂકવામાં આવતા હતા. બરફના બ્લોક્સને ઊભા કરીને ત્યારબાદ એમાંથી ઠંડક ઉત્પન્ન કરવામાં આવતી હતી. ત્યારબાદ પંખો ચલાવીને એસીની ઠંડક પ્રાપ્ત કરવામાં આવતી હતી. 24 કલાક સુધી જો તમારે તમારા રૂમને ઠંડો રાખવો હોય તો 1000 કિલોગ્રામ બરફની જરૂર પડતી હતી, જે આરામથી 24 કલાક સુધી તમારા રૂમને ઠંડો રાખી શકે. એના પરથી એક માપ નક્કી થયું, 1 ટન ઓફ રેફ્રિજરેશન. મિત્રો, ત્યારબાદ એસીની શરૂઆત થઈ. હવે એવા એસી બનવા લાગ્યા જે 1000 કિલો બરફ જેટલી ઠંડક 24 કલાકમાં આપે. એટલે એ પ્રમાણે એસીની આગળ 1 ટન આવો શબ્દ લાગવા લાગ્યો, 1.5 ટન, 2 ટન. સરળ ભાષામાં સમજીએ તો 1 ટનનું એસી એટલે કે 1000 કિલોગ્રામ બરફ 24 કલાકમાં જેટલી ઠંડક આપે એટલી ઠંડક આપતું એસી. હવે એક ટનનો મિનિંગ વજન નહીં પરંતુ ઠંડક એવું માન. આશા રાખું છું કે આ માહિતી આપને પસંદ આવી હશે. Thank you.